રાજજી રાજુજી આપના ઘર જિલ્લા અને મહાનગરના રાજપુરજી વાત सांगतो છે શસ્ત્ર પૂજનમાં ઉપસ્થિત રહેવાના દરેક પાર્ટિયર અને ક્ષત્રિય પરંપરા મુજબ માં શક્તિની ઉપાસનાની સાથે સાથે શક્તિ સ્વરૂપા શસ્ત્રનું પૂજન કરી અને જે ટ્રેડિશનલ બંધા છે એમાં ક્યાં પાર્ટિસિપેટ કરી અને ખૂબ ધન્યતાનો બહુ છું આ કાર્યક્રમનું સફળ આયોજન કરવા બદલ જામનગર શહેર અને જિલ્લાની તમામ તમામ ક્ષેત્ર સમાજની વિવિધ સંસ્થાઓનો ખૂબ ખૂબ આભાર. આ કાર્યક્રમમાં વિવિધ સંસ્થાઓમાંથી મોટી સંખ્યામાં આગેવાનો અને કોર્પોરેટસ બરગેજતા પાર્ટીના શ્રી બાબુ આજ વિવિધ સંસ્થાઓ સહમતિ સાથે ઉપસ્થિત રહ્યા છે. ्यतिष्ठदशाङ्गुला दोष <laughs>